અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે મહુવાથી સાવરકુંડલા તરફ ચાલી રહેલા હાઇવે રોડની કામગીરીમાં ખુલ્લો ભ્રષ્ટાચાર જોવા મળેલ છે. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે હાડીડાથી વીજપડી રોડનું કામ હજી ચાલુ છે. રોડ વીજપડી બસ સ્ટેન્ડ સુધી પણ પહોંચ્યો નથી, ત્યાં જ ભ્રષ્ટાચાર ખુલ્લો જોવા મળ્યો છે. રોડ ઉપર ફૂટ ફૂટના ખાડા જોવા મળેલ છે. કાંકરી રોડ પર ચોખ્ખી દેખાઈ રહી છે. ત્યારે ધારાસભ્યશ્રી અને સાંસદસભ્યશ્રી દ્વારા ટાઈમ લઈને સ્થળ પર વિઝિટ કરી નિરીક્ષણ કરવું જોઈએ. હજી આ રોડ બન્યાને એક મહિના જેવું થયું હશે ત્યાં જ ભ્રષ્ટાચાર ચોખ્ખો દેખાઈ રહ્યો છે, તો જવાબદાર એજન્સી સામે પગલાં ભરવા જોઈએ તેવી માંગ ઉઠી રહી છે, કે પછી સત્તાધારી રાજનેતાઓની મીઠી નજર ભાગ બટાઈથી બધું લોલમલોલ લોટપાણીને લાકડા, આવો જનતાનો સવાલ છે. આ રોડ મેઇન હાઇવે હોવાના કારણે હજારો વાહનોની અવરજવર થતી હોવાથી રોડ મજબૂત બને તો લોકોને હાલાકી ન ભોગવવી પડે. આ કામમાં ભ્રષ્ટાચાર સામે જવાબદાર તંત્ર આની સામે કોઈ પગલાં લેશે કે કેમ તે એક સવાલ છે. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.